અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલ પાનોલી સ્થિત સનફાર્મા ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાં તાજેતરમાં એક ગંભીર બનાવ સામે આવ્યો હતો, જેમાં ઓડિશાના વતની સાડત્રીસ વર્ષીય એક કામદારનું ટોલવીન પ્રોસેસ દરમિયાન ઝેરી અસર થવાના કારણે શંકાસ્પદ સંજોગોમાં મોત નીપજ્યું હતું. આ ઘટનાએ ઔદ્યોગિક સલામતી પર સવાલો ઊભા કર્યા છે અને મૃતકના પરિવાર પર આભ તૂટી પડ્યું છે. આ દુઃખદ ઘટના બાદ મૃતકના પરિવારને કંપની તરફથી યોગ્ય અને પૂરતું વળતર મળે તે માટે આમ આદમી પાર્ટીએ તુરંત મેદાનમાં ઉતરીને અવાજ ઉઠાવ્યો છે, જેથી વહીવટીતંત્ર અને કંપની મેનેજમેન્ટ પર દબાણ વધ્યું છે. આ લડતમાં આમ આદમી પાર્ટીના સ્થાનિક નેતાઓ અને કાર્યકરોએ આગેવાની લીધી છે અને તેઓ મૃતક કામદારના પરિવારજનો સાથે એકત્ર થઈને સન ફાર્મા કંપનીના મુખ્ય ગેટ પર વિરોધ પ્રદર્શન માટે પહોંચ્યા હતા. તેમની મુખ્ય માંગ છે કે કંપનીએ તાત્કાલિક ધોરણે મૃતકના આશ્રિતોને આર્થિક સહાય અને કાયદા મુજબનું વળતર ચૂકવવું જોઈએ, જેથી તેમનું ભવિષ્ય સુરક્ષિત થઈ શકે. આ સંઘર્ષમાં કંપનીના અન્ય કામદારો પણ મૃતકના પરિવારના સમર્થનમાં સામેલ થયા છે. કંપનીમાં કામ કરતા અન્ય શ્રમિકો પણ ગેટ પર એકઠા થઈને વળતરની માંગણીને ટેકો આપી રહ્યા છે, જે સ્પષ્ટ દર્શાવે છે કે આ માત્ર એક કામદારનો મુદ્દો નથી, પરંતુ સમગ્ર શ્રમિક સમુદાયની સલામતી અને અધિકારનો પ્રશ્ન છે. હાલમાં પોલીસ દ્વારા આ મૃત્યુના સાચા કારણની તપાસ શરૂ કરવામાં આવી છે અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવ્યો છે. ટોલવીન પ્રોસેસ દરમિયાન ખરેખર શું થયું હતું અને કામદારનું મોત કંપનીની બેદરકારીના કારણે થયું છે કે કેમ, તે અંગેનો નિર્ણય હવે પોસ્ટમોર્ટમ રિપોર્ટ પર નિર્ભર છે. પીએમ રિપોર્ટ બાદ જ કામદારના મોતનું સચોટ કારણ બહાર આવશે. ત્યારબાદ જ વળતરની પ્રક્રિયા તેમજ કંપની સામે કાયદાકીય પગલાં ભરવા અંગેની આગળની કાર્યવાહી નક્કી થશે. સમગ્ર ઔદ્યોગિક વિસ્તારમાં આ મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે અને શ્રમિક સંગઠનો આ મામલે સનફાર્મા કંપનીના વલણ પર નજર રાખી રહ્યા છે.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. આજરોજ પાનોલી જીઆઈડીસી ખાતે સન ફાર્મા કંપની ખાતે એક કામદારનું મૃત્યુ થયું છે. ત્યારે આ ઘટના બે દિવસ આગળ બની હતી. અમને ગઈકાલે જાણ થતાં આજે અમે સવારે કંપનીની મુલાકાત લીધી. કંપની મેનેજમેન્ટ સાથે, પ્લાન્ટ મેનેજર અને એચઆર સાથે વાત થઈ અને સમગ્ર ઘટનાની જાણ થઈ ત્યારે આ યુવાનનું ગેસ લાગવાના કારણે એનું મૃત્યુ થયું છે. ત્યારે હું આ પાનોલી જીઆઈડીસી અને અંકલેશ્વર જીઆઈડીસીમાં વારંવાર આવી ઘટનાઓ ગેસ લાગવાના કારણે થાય છે, ત્યારે હું આ ફેક્ટરી ઇન્સ્પેક્ટર અને સેફ્ટી ઇન્સ્પેક્ટર અને અહીંયાના લેબર કમિશનર લોકો શું ધ્યાન આપે છે એ પણ એક ચર્ચાનો વિષય છે. સાથે વારંવાર આવી ઘટનાઓ, આ યુવાનોનું મૃત્યુ ગેસ લાગવાથી કે અન્ય ઘટનાઓ વારંવાર બનતી હોય છે. તો અમે આજે